આજે સગપણ, મારા દેવરના દીકરાનું સગપણ કરવાનું છે, તો હું આ સગપણની ચૂંદડીનું ગીત ગાઉં છું. તમને ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સગપણની ચૂંદડીને કંકુનો પડો, સગપણની ચૂંદડીને કંકુનો પડો, ગોળની બીલી લઈને રે, હાલો હાલો વેવાઈના ઘરે જઈએ રે. એ ગોળની બીલી લઈને રે, હાલો હાલો વેવાઈના ઘરે જઈએ રે. સુરત શેરમાં સોનીડાના હાટ છે, સુરત શેરમાં સોનીડાના હાટ છે, નવલા વેવાયને અમારી વાટ છે, મારા નવલા વેવાયોને અમારી વાટ છે. નથડીની જોડ લઈને રે, હાલો હાલો વેવાઈના ઘરે જઈએ રે. સગપણની ચૂંદડીને કંકુનો પડો, સગપણની ચૂંદડીને કંકુનો પડો, ગોળની ભીલી લઈને રે, હાલો હાલો વેવાઈના ઘરે જઈએ રે. સુરત શેરમાં સુથારીના હાટ છે, સુરત શેરમાં સુથારીના હાટ છે, નવલા વેવાયને મારા વીરાની વાટ છે, અરે નવલા વેવાયને મારા વીરાની વાટ છે. એ બાજોઠની જોડ લઈને રે, હાલો હાલો વેવાઈના ઘરે જઈએ રે. સગપણની ચૂંદડીને કંકુનો પડો, ગોળની ભીલી લઈને રે, હાલો હાલો વેવાઈના ઘરે જઈએ રે. વેવાઈના આંગણે અમે રે આવ્યા, વેવાણની લાડલીને ચોખલીએ વધાવ્યા, સગપણની ચુંદડી ઓઢાડી રે, અરે સગપણની ચુંદડી ઓઢાડી રે, હાલો હાલો વેવાઈના ઘરે જઈએ રે. હાલો હાલો વેવાઈના ઘરે જઈએ રે. સગપણની ચૂંદડીને કંકુનો પડો, ગોળની બીલી લઈને રે, હાલો હાલો વેવાઈના ઘરે જઈએ રે. હાલો હાલો વેવાઈના ઘરે જઈએ રે.